રામ રામ બધા મિત્રોને મારા નમસ્કાર. તો આપણું ગુજરાત છે જે અત્યારે સુંદરતા અને પ્રતિભાથી સમૃદ્ધ એક રાજ્ય છે, જેમાં અલગ અલગ સંસ્કૃતિના અને ધર્મોના લોકો રહી રહ્યા છે. ત્યારબાદ કહેવાય કે આપણા ગુજરાતમાં જે હાલમાં જે નેતાઓ છે, મહિલા નેતાઓ, એની પણ સંખ્યા બહુ ઝાઝી છે અને જેમાં એ મહિલા નેતાઓએ પોતાની પ્રતિભા સાથે પોતાની સુંદરતાથી પણ લાખો લોકોના દિલ જીતી લીધા છે. તેમાં પહેલા નંબર ઉપર આવે છે Poonam madan. જે Poonam madan છે તે યુવા રાજકારણી નેતા છે. જે Poonam madan જે જામનગરથી રાજ્યસભાના સાંસદ છે અને કહેવાય કે તેના માતા પિતાનું નામ શું છે, તો તેના માતા પિતાનું નામ તે હેમંતભાઈ અને બીનાબેન માંડમના દીકરી છે. તો હેમંતભાઈ તેમના પિતાનું નામ છે હેમંતભાઈ માંડમ અને બીનાબેન તેમના માતાનું નામ છે બીનાબેન માંડમ. ત્યારબાદ તે પહેલાં કોંગ્રેસમાં હતા. ત્યારબાદ અત્યારે હાલમાં જે કોંગ્રેસમાંથી તે 2012થી 2014ની ચૂંટણીમાં તે કોંગ્રેસમાં વિધાનસભાના સભ્ય હતા. ત્યારબાદ 2014ની ચૂંટણી લડી, તે 2014માં તે ભાજપમાં જોડાયા. ત્યારબાદ 2014ની ચૂંટણી લડીને તેના કાકા જે વિક્રમ માંડમ સામે જીત મેળવી અને તે હાલમાં અત્યારે તેમણે કોમર્સમાં સ્નાતક ડિગ્રી હાંસિલ કરેલી છે. તેમનું આ એજ્યુકેશન સ્ટેટસ છે. ત્યારબાદ તેમણે લગભગ તે અત્યારે તેના લગ્ન બી થઈ ગયા છે. તો તે આઈપીયુમાં છે, ઇન્ડિયન પાર્લામેન્ટ યુનિયનમાં છે. ત્યારબાદ બીજા નેતા છે જે આપણા Ravindra Jadeja, ક્રિકેટર Ravindra Jadeja છે, તેના પત્ની, જેમનું નામ rivaba jadeja છે. તેમના પિતાનું નામ હરદેવસિંહ સોલંકી હતું અને તેમનું નામ ત્યારે rivaba Solanki હતું. તો જો આ rivaba Solanki આવી રીતના એમએલએ છે જે જામનગરના. ત્યારબાદ છે આ dimple yadav. જે dimple yadav છે તે મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી જે અખિલેશ યાદવના પત્ની છે. તે લગભગ લગભગ બે વાર વિધાનસભાના સભ્ય પણ રહી ચૂક્યા છે. તે લગભગ લગભગ મહિલાઓના જ બધા કેસનો સોલ્વ કરે છે. તો આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો વીડિયો તમને. બાકી હવે મળીએ પછી. રામ રામ.